વડોદરા અકસ્માતના આરોપી રક્ષિત રવેશ ચોરસિયાએ પોતાની કાર વડે અકસ્માત સર્જ્યો હતો, જેમાં એક મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ચાર ઘાયલ થયા હતા. ત્યારે હવે આરોપીએ એવો દાવો કર્યો છે કે તે નશામાં ન હતો. તેણે કહ્યું કે તેની કાર ટુ વ્હીલરથી આગળ જઈ રહી હતી. રસ્તા પરના ખાડાને કારણે એરબેગ ખુલી ગઈ હતી, જેના કારણે અકસ્માત સર્જાયો હતો. વડોદરામાં માર્ગ અકસ્માત બાદ પોલીસે આરોપી રક્ષિત રવેશ ચોરસિયા સામે ગુનો નોંધ્યો છે, પરંતુ હવે આરોપીએ દાવો કર્યો છે કે અકસ્માત સમયે તે દારૂના નશામાં ન હતો. ઘટના બાદ તરત જ પોલીસે આરોપી ડ્રાઈવરની ધરપકડ કરી હતી. દારૂના નશામાં હોવાનો આરોપ છે, જ્યારે લોકોનો પણ આરોપ છે કે કાર ચાલક દારૂના નશામાં હતો, પરંતુ આરોપીએ આ વાતને નકારી કાઢી છે. આરોપીએ કહ્યું કે તેણે કોઈ નશો કર્યો નથી. અકસ્માતનું કારણ જણાવતા તેમણે કહ્યું કે રસ્તા પર ખાડો હતો, જેના કારણે તેમની કાર આગળ જતા વાહન સાથે અથડાઈ હતી. આરોપીએ વધુમાં જણાવ્યું કે આના કારણે જ કારની એરબેગ ખુલી ગઈ હતી અને તે કંઈ જોઈ શક્યો ન હતો, જેના કારણે અકસ્માતની ઘટના બની હતી. આરોપીએ વધુમાં જણાવ્યું કે તે પીડિત પરિવારને મળવા માંગે છે. પોતાની ભૂલ સ્વીકારીને તેણે કહ્યું કે તે જે ઈચ્છે તે થવું જોઈએ.